નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામે ખેડૂતના ખેતરમાં ટીટોડીએ મૂક્યા ઈંડા. ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામે ખેડૂતના ખેતરમાં ટીંટોડીએ મૂક્યા ઈંડા. આ વર્ષે ચોમાસામાં સારા વરસાદના એંધાણ. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ આંબાભાઈ શેખડાના ખેતરના ઢોરા ઉપર ટીંટોડી નામના પક્ષીએ ઈંડા મેલતા લોકોએ સારા વરસાદ થાય તેવી ખેડૂતો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડૂતોએ જણાવ્યું કે આ વર્ષ ચોમાસામાં 4 મહિના 4 સારા વરસાદો થાય તેવી ખેડૂતો આશાઓ વ્યક્ત કરી રહ્યા છે. રિપોર્ટર પ્રતાપવાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
મારું નામ રઘુવીરભાઈ માણાભાઈ માંજરિયા છે. હું અહીંયા અમે ગોપાલગ્રામમાં, ધારી તાલુકાનું ગોપાલગ્રામમાં અમારી બાજુમાં જે જમીન છે આંબાભાઈ શેખડાની, તેની બાજુમાં એક ટેકરી આવેલી છે ને એની ઉપર ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે અને તે એને આમ ધૂળ માથે દાટી દીધેલા છે. એ જોતાં અમને એવું લાગે છે કે આવતું વરસ અમારે માટે, ખેડૂતો માટે બહુ સારું રહે અને સારા વરસાદ પાણી રહે એવી અમને સંભાવના છે.